Surat કલેકટર કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકોએ સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓનો વિરોધ કર્યો હતો. ત્યારે લોકો દ્વારા સ્વામી ઘનશ્યામ કંડારીને લઈને વિરોધ પ્રદર્શન જોવા મળ્યું હતું. તેમજ બેનરો સાથે મોટી સંખ્યામાં લોકો કલેકટર કચેરી ખાતે પહોંચ્યા હતા. આ દરમિયાન લંપટ સ્વામિનારાયણ સાધુઓના ફોટાઓ લગાવી અવારનવાર સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ વિવાદમાં આવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ઘનશ્યામ ભંડારીની કથાને લઈને પણ વિરોધ કરવામાં આવ્યો હતો.
રજૂઆતમાં એવું છે કે સંતો જે સ્વામિનારાયણ ભગવાનની બાંધેલી મર્યાદા છે, મર્યાદા પ્રમાણે રહેતા નથી અને ન કરવાના કૃત્યો કરે છે. બાળકો હારે કોઈ વ્યભિચાર કરે છે, ધન ભેગું કરે છે અને આવા કૃત્યો કરે છે. એટલે એના સામે અમે વિરોધ કરવા આવ્યા છીએ કે આવા સાધુ જે છે એ સ્વામિનારાયણના સાધુ જ નથી. એમ ભગવાનની જે આજ્ઞા પ્રમાણે વર્તતા નથી એને સાધુ જ શેના કહેવાય? તો એને સંપ્રદાયમાંથી હાંકી કાઢવા, બીજું કાંઈ જોતું નથી અમારે. આ ખોટા આક્ષેપો કરે છે. એમ ભગવાને પાંચ દેવ પૂજ્યપણે કીધું છે સ્વામિનારાયણ ભગવાને, તો એના તે ન બોલવાનું બોલે છે. આ ઘણું ગંભીર કહેવાય. સમાજમાં, સનાતન ધર્મમાં કેટલી ફાડ પડાવે છે આ લોકો. અમારી માંગ એ જ છે કે આવા સાધુને હાંકી કાઢો, બીજું કાંઈ નહીં.
મારું નામ ગણપતભાઈ છે. અમે રજૂઆતમાં જે ઘનશ્યામ કંડારી નામનો જે સાધુ છે ને, એણે સૃષ્ટિ વિરોધના કૃત્યમાં વારંવાર બધાને કર્મકાંડ કરેલા છે અને ન કરવાના પણ ધંધા કરેલા છે. અને હવે એ પાછો આવતીકાલથી કથા વાંચશે તો સમાજને શું જ્ઞાન દેવાનું? પોતાને જ જ્ઞાન 100% લેવાની જરૂર છે. અને આ ખરાબ ધંધા બહુ કરવા માંડ્યા અને વારંવાર સનાતન ધર્મનું અપમાન કરે છે, તો હવે આવા સાધુને અમે સમાજમાંથી હાંકી કાઢવાની એ જ અમારી રજૂઆત છે. હવે આ બાબતે તો અમે તો વારંવાર રજૂઆત કરીએ છીએ અને રજૂઆત કરી કરીને પણ અમે તો હવે થાકી ગયા છે, કારણ કે આને જો ભગવાન કંઈક સદબુદ્ધિ આપે અને આવવાની માને છે ને, આને કપડાં કાઢી અને એને પેન્ટ શર્ટ પહેરાવી અને એને ઘરે પાછો મોકલી દે એવું અમારી આ રજૂઆત છે.
રમાબેન, અમે આ લપેટ સાધુ છે ને એના માટે રજૂઆત કરવા આવ્યા છે. પણ એ લપેટ સાધુ પાસે સત્તા છે, અમને ખબર છે, એની પાસે પૈસો છે એટલે જ આવા કામ કરે છે. બીજા કેમ ના કરી શકે? બીજા કોઈ એક સાધુ અખાડાના, આ સ્વામિનારાયણના સાધુ જ આવા લપેટ કામ કેમ કરી શકે છે? એની પાસે સત્તા છે, એની પાસે રૂપિયો છે અને અમે બધા મૂર્ખા છે, એને પૈસા જ દેતા દઈએ છે એટલે જ એ આ કરે છે કામ. બીજું કાંઈ એ કઈ કમાવા જાય છે કે આ મોટી મોટી સત્તા મંદિરો બિલ્ડિંગો લઈને બેઠા છે. અને અત્યારે આપ તમે જાઓ કે હું જાઉં તો કે એટલા રૂપિયા જમણવાર ના આપો, એટલા રૂપિયા ઉતારા ના આપો. એ કે એના ભાઈ કે બાપાને ઘરે જ લાયા હતા. પૈસા પબ્લિક ના જ છે. ટોયલેટમાં તાળા આપી દે, 12 કલાકના 1000 રૂપિયા લે, ઉતારાના જમવાના 100 રૂપિયા લે. એ એમ બાપાને ઘરે જ લાયા જમણવાર. બધા સેવા કરવા વાળા છે. અમારી માંગ છે કે આ લપેટ સાધુને ભગવા ઉતારીને ઘર ભેગા કરવાના. અને એ ક્યાંય કેતા ક્યાંય વ્યાસપીઠ ઉપર કે એ કથા ક્યાંય ન કરી શકે, ક્યાંય ના આવવા જોઈએ, ક્યાંય કેતા ક્યાંય એનું મોઢું ન દેખાડે. એને ખેતીવાડી ભેગા કરો, એના બાપાની ખેતી એને કઈ ભાગમાં આવે એ લઈને મેળ ખેતી કરવા.